આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર ભા. અॼु ભારત जी અંદર જેતિરો નાણો અને જેતિરી મહેનત શિક્ષણ પુઠિયાં थिए थी, એતિરી મહેનત ભાગ્યે જ કોઈ ક્ષેત્ર પુઠિયાં થીંદી હૂંદી. કોલાય ક ભારત જે હર એક રાજ્ય आहे इन में હાણે માण्हू में શિક્ષણ જો પ્રમાણ વધંદો વિયો आहे. પહેલાં અहिड़ो હુઓ કે અમુક જ રાજ્ય એ શિક્ષણ में અॻિયાं હૂંદા હુઆ, પણ હાણે त સરકાર हीअ जेके चूं क બાલ મંદિર थी કરી અને અॼु ઉચ્ચ શિક્ષણ લાइ કરીને અને એતિરે સુધી કે વિદેશ વઞે લાइ કરીને પણ पंहिंजे ભારત જે વિદ્યાર્થીઅ खे ઘચ મળે સહાય અને મદદ અને સગવડ કરી ॾिए थी. અॼु જો ॾींहुं आहे અગિયાર અગિયાર એતિરે કે અગિયારમી નવેમ્બર અને અॼु જે ॾींहुं खे રાષ્ટ્રીય શિક્ષણ દિન અન તરીકે ઉજવે में અચે થો. હાણે આંકે મણી વીચાર અચે થો કે હાણે શિક્ષણ त રોજ ગને જો હુએ त વરી ઇન જા कीअं રાષ્ટ્રીય શિક્ષણ ॾींहुં વે અને ॿिયો વરી શિક્ષક દિન પણ ચવાજે થો. હા, એ શિક્ષણ દિન आहे પાંચમી સપ્ટેમ્બર, એ સર્વપલ્લી રાધાકૃષ્ણન જે જન્મદિવસ નિમિત્તે ઉજવે में અચે થો. જॾહિં હાણે હીઉ જેકો રાષ્ટ્રીય શિક્ષણ ॾींहुं आहे इन વિશે પાણ થોરી માહિતી ગનું त ई ख़ासि મૌલાના અબુલ કલામ આઝાદ ઇન जी યાદ में इन जे જન્મદિવસ નિમિત્તે ઇનખે મનાए में અચે થો. હાણે હીઉ જેકો રાષ્ટ્રીય શિક્ષણ ॾींहुं आहे ई સ્વતંત્ર ભારત जा જેકો પ્રથમ એટલે કે સૌથી પહેલાં શિક્ષણ પ્રધાન મૌલાના અબુલ કલામ આઝાદ इन जी જન્મ જયંતિ લાइ કરીને હી મનાए में અચે થો અને इन जी વાર્ષિક ઉજવણી પણ કરે में અચે थी. અને ई ॾींहुं आहे અॼु જો ॾींहुं અત્રે એક અગિયાર નવેમ્બર અને અન ॾींहुं ભારત જો જેકો રાષ્ટ્રીય શિક્ષણ દિવસ आहे ई हीअं त મણે ॾींहुं પાંખે શિક્ષણ ગને જો હુએ, પણ અॼु इन जो ख़ासि મહત્વ आहे, એટલે ઇનખે અॼु જે ॾींहुं खे રાષ્ટ્રીય શિક્ષણ ॾીંहुં જે નાલે સે મનાए में અચે થો, ઉજવે में અચે થો. હાણે શિક્ષણ જે અંદર હીંઅર લાइ વઞું त અॼु વર્ગખંડ में પહેલે ધોરણ થી કરી અને બોર્ડ में હુએ કે કોલેજ में હુએ, મણી में હાણે સ્માર્ટ ક્લાસ અચી વિયા આહિનિ, એટલે કે સ્માર્ટ બોર્ડ અચી વિયા આહિનિ, કોમ્પ્યુટર હુએ, છોકરા આહિનિ ઈ અॼु કમ્પ્યુટર તે, લેપટોપ તે पंहिंजी जेको ભણતર जी ચોપડીयूं આહિનિ ई सीधा क्लासरूम जे अंदरि कंप्यूटर ते वॾे वॾे सॼी दीवार जेतिरियूं स्क्रीनूं हुए थियूं, इन ते छोकिरा जाते भणी सघे था। अने एटले लाइ हर एक निसाड़ में धोरण छह थी करीने अठ में સરકાર તરફથી કમ્પ્યુટર લેબ પણ ॾिने में આવી आहे। એટલે છોકરા ખાલી નિશાળ में ચોપડી સે જ ભણે त अहिड़ो न आहे, પણ કમ્પ્યુટર में પણ ई શિક્ષણ जूं નવી નવિयूं जेको ॻाल्हियूं आहिनि इहे इन में सिखी सघे था। अने ॿियो की સરકાર અॼु મધ્યાહન ભોજન त વર્ષોથી ॾिए थी, पर हाणे સરકાર કેટલી કંપનીअ સાથે એમઓયુ करे आहे, इन लाइ करीने पोइ छोकिरियुनि खे रोज़ गरमा गरम स्वादिष्ट पौष्टिक अने चारि पंज ॼणा त इन जी तपास करीए, अहिड़ो ई लाट खाधे जो पण हाणे निसाड़े में मिले थो। पहिलेथी શિક્ષણ जी प्रथा त सारी रीते ज हली આવી आहे, पर हाणे जेके चऊं न परिवर्तन संसार जो नियम आहे, त ईअं हरे हरे मड़े શિક્ષણ में पण સુધારો થીંદો વઞે થો। અને હાણે ખેલ મહાકુંભ आहे, કલા ઉત્સવ आहे, કલા મહાકુંભ आहे, એ અહિड़ा મड़े ઘચ બધા શિક્ષણ जी અંદર નયા નયા કાર્યક્રમ વિઝી में આયા આહિનિ। એટલે જેનાથી કરીને છોકરીઓ જો વિકાસ ખાલી મગજ જો જ થઈએ અહિड़ો ન, શરીર જો પણ થઈએ, નવી નવી કલાएं जो પણ થઈએ, જીઅં કે બાળ મેળા આહિનિ, લાઈફ સ્કિલ મેળા આહિનિ। એટલે इन में પહેલે ધોરણ જો બચ્ચો પણ મિટ્ટી જે મિટ્ટી જે પિંડ खे હથ में ખણી અને નયો રમકડો બનાઈ સઘે થો। અને અॼु ઘચ મड़े સંસ્થાऊं શિક્ષણ जूं અहिड़ियूं આહિનિ કે જિન તે અॼु રમકડે તે ભાર ॾिने में આયો आहे। રમકડા આહિનિ ई पंहिंजे પુરાતન સમયથી पंहिंजा जेको महाभारत अने रामायण जो काळ हुओ ત્યારથી ही રમકડેથી શિક્ષણ ॾिने जी પ્રથા आहे। અને હેવર પણ ઘણે મણે અहिड़ी સંસ્થાઓ આહિનિ जेको जे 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 માસ્તર લાટ મજે જે રમકડા બનાઈને છોકરે खे इन ते શિક્ષણ ॾियनि था, इन ते ઘચ મળે એવોર્ડ પણ ॾिए थी। એટલે इन લાइ કરીને શિક્ષક खे પ્રોત્સાહન મિલે કે શિક્ષક પણ નઈ નઈ ॻाल्हियूं, નए નए વિષય खे નઈ નઈ પદ્ધતિથી સખાईंदा थिए। એટલે ही મड़े ॾींहुं ઉજવે जो કારણ પણ हीअ ज आहे કે માસ્તરે खे છોકરે खे સતત નયો મિલંદો રહે। હાણે ई जेको અॼु जो ॾींहुं आहे, ई માનવ સંસાધન વિકાસ મંત્રાલય आहे न, ई અગિયારો સપ્ટેમ્બર ॿ હજાર ને અઠ જે ॾींहुं ही ज़ाहिर करे કે પાણ हिन खे हिन ॾींहुं તરીકે ઉજવીંદાसूं। અને ई ज़ाहिर करे અને ચए મંત્રાલય કે ભારત में जेको શિક્ષણ जा हेतु आहिनि, इन લાइ કરીને મૌલાના અબુલ કલામ આઝાદ ई ઘચ મળે पंहिंजो समय दान ॾिना या महिनत कयां या पंहिंजो सॼो जीअण जेके चऊं के इन लाइ ई वजी लाइ था, हिन में योगदान સૌથી વધારે आहे। અને पंहिंजी जे इन जे वञे पुठियां पण ભારત जा માણહू આહિનિ, पंहिंजी जेको પ્રજા आहे, ई हिन महान पुत्र खे हिन जे જન્મ દિવસ खे યાદ કરે, इन जे કમ खे યાદ કરે, અતરેલા કરીને પાણ હન ॾींहुं खे રાષ્ટ્રીય શિક્ષણ ડી તરીકે મનાયું અહિड़ો हिकिड़ो નિર્ણય, અહિड़ો हिकिड़ो જાહેરાત કરે में આવી. અને ٻه હજાર અઠથી દર વરે અગિયારમી નવેમ્બર જો રાષ્ટ્રીય શિક્ષણ ડી તરીકે ઉજવે में અચે થો. અને હન ॾींहुं જાહેર રજા પણ હુએ थी. હેવર આકસ્મિક જ ભલે पंहिंजो દિયાળી વેકેશન હલે થો, પણ पंहिंजो દિયાળી વેકેશન જॾहिं પાંચમી નવેમ્બર જો પૂરો થયો त अन પુઠિયાં અગિયારમી નવેમ્બર ઇનખે જાહેર ॾींहुं તરીકે, એટલે કે જાહેર રજા જે ॾींहुं તરીકે પણ ઇનખે જાહેર કરે में આયો, જેથી કરીને મળે इन जे જન્મ ॾींहुं खे સારી રીતે માણી શકે, મનાઈ શકે, ઇનખે સમજી શકે. અને દેશ जी તમામ શૈક્ષણિક સંસ્થાઓએ હન ॾીંहुं સેમિનાર, સિમ્પોસિયા, નિબંધ, લેખન, વક્તૃત્વ અને એ સાથે તાલીમ શિબિર અને સાક્ષરતા જો મહત્વ સમજી શકે અहिड़ा શિક્ષણ जा ગચ જ મળે કાર્યક્રમ ઉ ॾીંहुं ખાસ કરે में અચે था. અને શિક્ષણ જે મણી પાસે જો पंहिंजे રાષ્ટ્ર जी हिकिड़ी પ્રતિબદ્ધતા थिए અને इन લાइ કરીને બેનર, કાર્ડ, સૂત્ર એની મણી સાથે સરકાર તરફથી ચેમે જ અચે થો पंहिंजे જેટલિयूं શિક્ષણ સંસ્થાઓ અહીં કે ભઈ पंहिंजा મૌલાના અબુલ કલામ આઝાદ હુઆ, इन जे આખે જીવન जी ઝાંખી, પોઈ पंहिंजे શિક્ષણ खे पाण કहिड़ी रीति અॻિયાं વધારી સઘૂં, શિક્ષણ જે અहिड़ियूं નयूं નयूं કयूं સ્કીમूं અહીં જિનથી પાણ છોકરે खे, જીઅં કે पंहिंजो પ્રાથમિક શાળા जी અંદર પાણ નેલા વઞૂં था त ગચ બધા અહિड़ा નંઢા નંઢા પરીક્ષાઉં અહીં કે સરકારી ॾેરાए थी. અને હાણે त ख़ासि ગુણોત્સવ में પણ इन जा માર્કિંગ ઘણે में અચે था કે જેકો જેકો નિશાળ पंहिंजे નિશાળ સિવાય જूं ॿાહિરી પરીક્ષાઉં કयूं કयूं, जीअं કે જ્ઞાન સાધના आहे ને સીએટી પરીક્ષા आहे, અहिड़ी કેટલિयूं મળે પરીક્ષાઉં पंहिंजे વિદ્યાર્થીઅ खे ॾेराए थी, त इन નિશાળે જો ગ્રેડ પણ હાણે સરકાર ઊંચો કરી વધી आहे. એટલે વીચાર્યો કે ખાલી શિક્ષણ ॾींहुं ઉજવે ખાતર જ નથો ઉજવાજે, પણ એ શિક્ષણ ॾીંहुં ઉજવે પુઠિયાં અથવા તો ઉન ॾીંहुं જેકો સેમિનાર કરે में અચે था કે ઉન ॾીંहुં જેકો હરીફાઈयूं રખે में અચે थियूं કે લેખન વે કે નિબંધ હુએ, એટલે મિણી जा વિષય પણ હી જ લખે में અચે था કે पंहिंजे ભારત દેશ જે શિક્ષણ जी જેકો પ્રણાલી आहे इन में ऐं आंजा વીચાર ॾियो, ऐं आंजो कॉन्ट्रीब्यूशन ॾियो, ऐं कोरो नयो કરી સઘંધા, ऐं ભારત જે શિક્ષણ खे અॻિયાं વધારે લાइ કોરો કરી સઘંધા. ही મડે જ ॻાલ્હિयूं ही અॼु જે રાષ્ટ્રીય શિક્ષણ ॾींहुं जा જેકો જેકો સેમિનાર थिए था ને જેકો જેકો સંસ્થાઉં અहिड़ा સિમ્પોસિયા કે ही રખે थियूं, તાલીમ શિબિર રખે था, इन में इन जो ई મુખ્ય ભાગ વહેતો. એટલે અॼु જો હી જે ॾींहुं आहे સ્વતંત્ર ભારત में શિક્ષણ जी પ્રણાલી જો જેકો પાયો વધાયા કે पंहिंजो શિક્ષણ અહિड़ો હુઅણું ખપે, ખાલી મળે અંગ્રેજી પુઠિયાં અંધાધૂંધ થઈને પઈ વઞે त अहिड़ो न, એટલે શિક્ષણ જો પ્રણાલી જો પાયો વજધલ इन जो ही યોગદાન કે પાણ જે મૌલાના અબુલ કલામ આઝાદ અઈએ इन जे इन યોગદાન કે પાણ યાદ રખૂં અને દરેક ક્ષેત્ર में દેશ જો જેકો વર્તમાન કામગીરી आहे इन जो મૂલ્યાંકન અને इन जी સુધારણા કરલા કરીને ई પ્રસંગ તરીકે પણ હનકે ઉજવે में અચે થો, હનકે નેરે में અચે થો. અને જેકો અબુલ કલામ આઝાદ હુઆ ई पंहिंजे जीअण जो वॾे पड़तो યોગદાન आहे ई पंहिंजे ભારત જે શિક્ષણ લાइ કરીને ई ॾेई ॾिना. અને અગિયારો નવેમ્બર ઓગણીસો ને અઠ્યાસીથી કરીને બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્ઠાવન સુધી ई મૌલાના અબ્દુલ આઝાદ આઝાદ અઈએ ई जेको पंहिंजो જીઅણ પસાર કયા ई ભારતીય મુસ્લિમ વિદ્વાન અને ભારતીય સ્વતંત્રતા ચળવળ जा हिकिड़ा વરિષ્ઠ રાજકીય નેતા પણ હુઆ. અને જॾહિં ई ઓગણીસો ને અઠ્ઠાવન में ભગવાન જે ઘરે વિયા, અલ્લાહ જે ઘરે વિયા, તॾહિં इन जे જીઅણ જો આખો ચિતાર ही રજૂ કરે में આયો હુઓ. અને વ્યવસાય તરીકે પત્રકાર તરીકે જીઅણ જીવંદા હુઆ, એટલે ઇનકે મળે જ પાસા ખબર હુઈ. અને મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન જો ही છેલ્લી પદવી એટલે ઓગણીસો ને સડતાલીસથી કરી અને ઓગણીસો ને અઠ્ઠાવન સુધી એ पंहिंजे हिन પદવી તે ई હાજર પણ રહ્યા અને પદવી કે શોભાયા પણ ખરા. અને इन जे સજે જીઅણ દરમિયાન પાણ पंहिंजे દેશ जी जेको રાષ્ટ્રીય શિક્ષણ નીતિ आहे इनखे पाण कहिड़ी रीति સુધારી સઘૂં અને ખાસ ई हिकिड़ा અગ્રણી મુસ્લિમ અગ્રણી નેતા પણ હુઆ અને જેકો હિન્દુ મુસ્લિમ એકતા તે ખાસ ભાર રખંદા હુઆ. એ કॾહિં પણ વાદ વિવાદ ન કયા, પણ કોમી એકતા લાइ કરીને ઈ जा પ્રખર હિમાયતી હુઆ કે પાણ ભારત में એક સંપ હુઅણું ખપે અને ભારત में हिकिड़ो સંપ હૂંદો તો જ ભારત आहे ई અॻિયાं વધી સઘંદો. અને એની કે ભારત જો સર્વોચ્ચ નાગરિક સન્માન એટલે કે ભારત રત્ન એટલે મરણોત્તર ઓગણીસો ને બાણું में ॾिने में આયો હુઓ. એટલે અબ્દુલ કલામ મૌલાના આઝાદ અહીંયા જેકો ही ई पंहिंजे જીઅણ में શિક્ષણ જો જ પાયો ખાસ બનાઈ રખ્યો હુઓ અને અત્ર તત્ર સર્વત્ર જॾા પણ છું અॾા ई સતત શિક્ષણ जी ज ॻाल्हियूं कंदा હુઆ કે ભારત કે જેકો પાણ खे સ્વતંત્રતા મિલી आहे ઇનખે ટકાઈ રહેણો હૂંદો त પાણ खे ખાસ ને ખાસ પાણ खे શિક્ષણ में અॻિયાं વધણું પવંદો. અને અॼु જો ॾીંहुं इन जे જન્મ દિવસ કે इन जे કમ કે યાદ કરલા કરીને અગિયારો નવેમ્બર કે રાષ્ટ્રીય શિક્ષણ ડી તરીકે ઉજવે में આયો आहे. त હલો અॼु જો હીઉ हिकिड़ो માણહू પણ पंहिंजे જીઅણ જે पंहिंजे જન્મ દિવસ કે રાષ્ટ્રીય શિક્ષણ ડી તરીકે યાદ રખી વિયા આહીએ त ई અहिड़ो કમ કરી વિયા આહીએ त બસ પાણ पंहिंजे આજુબાજુ જેકો જેકો અજ્ઞાનતા आहे કે જંહિંખે શિક્ષણ जी માહિતી ન आहे ઉનખે પાણ માહિતી પહોંચાयूं અને પાણ પણ पंहिंजे દેશ લાइ કરીને पंहिंजे દેશ खे અॻિયાं વધારે લાइ કરીને પાણ पंहिंजी हिकिड़ी અॼु जे ॾींहुं રાષ્ટ્રીય શિક્ષણ ડી जे ॾींहुं हिकिड़ी नंढड़ी આહુતિ ॾियूं। આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તાનું રાષ્ટ્રીય શિક્ષણ ડી जी ही માહિતી અને અॼु जे ॾींहुं पाण मड़े अहिड़ो સંકલ્પ કનું કે ભારત દેશ खे અॻિયાं વધારે લાइ કરીને આઉં જ મહેનત કરદી આ, આઉં જ મહેનત કરદો।
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંદલવા કૃપા ભેણ નાકર.